હાલોલ બસસ્ટેન્ડ શાશ્વત હોસ્પિટલ પાસે ઊભી રહેતી ફ્રૂટની લારીઓના માલિકો દ્વારા દાદાગીરીભર્યું વર્તન સામે આવ્યું છે. હાલોલની શાશ્વત હોસ્પિટલ પાસે ઊભી રહેલી ફ્રૂટની લારીઓના માલિકો દ્વારા દાદાગીરી કરી રોડ ઉપર શાકભાજી લેવા આવતા રાહદારીઓને બાઇક ન મૂકવાની કહેવામાં આવે છે અને જો કોઈ બાઇક ચાલક બાઇક મૂકી દે તો મન ફાવે તેમ અભદ્ર વર્તન કરવામાં આવે છે. હાલોલ નગરપાલિકાને કેટલીક વખત ધ્યાન દોરવા છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. આ ત્રણ રસ્તા ઉપર શાશ્વત હોસ્પિટલ આવેલું છે તથા અનંત હોસ્પિટલ આવેલું છે, જ્યાં દિવસ દરમિયાન કેટલાક દર્દીઓને એમ્બ્યુલન્સ મારફતે લાવવામાં આવે છે. તેમ છતાં લારીઓ માલિકો દ્વારા એમ્બ્યુલન્સ માટે પણ જગ્યા રાખવામાં આવતી નથી. હાલોલ નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર પાવતી લઈને ઉઘરાણી કરવામાં આવે છે અને આવા લારીઓના માલિકોને મન ભાવે તેમ ઊભા રહેવા દે છે, જેના કારણે હાલોલ શાક માર્કેટમાં ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થાય છે તથા ગંદકીની સમસ્યા પણ ઊભી થાય છે. તો શું આવી અણઘડ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા આવા લારી માલિકો સામે પગલાં લેવામાં આવશે કે શું, તે હાલોલમાં ચર્ચાનો વિષય બન્યો છે. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
તમારી સાથે અત્યારે શું ઘટના બની છે અને કઈ જગ્યા છો તમે?
આ ફ્રૂટની લારી અહીં બહાર ઊભેલી છે રોડ ઉપર. મારી બાઇક પાર્કિંગ કરતા હતા તો મને પાર્કિંગ કરવાનું ના કહે છે. અમારો ધંધાનો ટાઈમ છે અને કહે છે કે આ તમારી ગાડી પાર્કિંગ માટેનું લખી છે એવું કહે છે. તો એમને લારી મૂકવા માટેનું લખી છે નગરપાલિકાએ? એનો જવાબ મને મળવો જોઈએ.
તમારી સાથે શું પ્રમાણે વ્યવહાર કરવામાં આવ્યો હતો?
એ ઉદ્ધતભર્યું વ્યવહાર કરેલો છે અને આ ગાડી અહીં મૂકવાનું એવું કીધેલું છે.
હા.